દિવાળીપુરા વિસ્તારમાં રહેતું દંપતી વહેલી સવારે મંદિરે દર્શન કરવા માટે ગયો હતો. દરમિયાન 15 મિનિટમાં તસ્કરો ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરીને બહાર નીકળી ગયા હતા. મંદિરથી પરત આવેલા વૃદ્ધાએ ચોરોને જોઈને બૂમબરાડા કરતા તેમના ગળામાંથી પણ સોનાની ચેન તોડીને ચોરો ભાગી ગયા હતા. વૃદ્ધાએ પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી ચોરોના કિસ્સાઓ વધી રહ્યા છે, પરંતુ પોલીસ તંત્ર આ ચોરો સામે જાણે પાંગળું સાબિત થઈ રહ્યું હોય તેમ કોઈ પણ પ્રકારના તસ્કરો પર અંકુશ મેળવવામાં આવતો નથી. ચોરો રાત્રિના સમયે અલગ અલગ વિસ્તારોમાં મકાનોને નિશાન બનાવીને માત્ર નામ પૂરતા પોલીસ પેટ્રોલિંગના લીરે લીરા ઉડાવી રહ્યા છે. વડોદરા શહેરના દિવાળીપુરા ખાતે પરિસનગર સોસાયટીના મકાન નંબર C-92માં વહેલી સવારે 5:30 વાગ્યાના અરસામાં સિનિયર સિટીઝન સીતારામ કેદારલાલ ગુપ્તા તેમની પત્ની કમલેશબેન સાથે ઘર નજીક મંદિર દર્શન કરવા ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને માત્ર 15 મિનિટમાં જ ઘરના તાળા તોડી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. મંદિરથી પરત આવતા કમલેશબેન ચોર જોઈ ગયા અને બૂમો પાડતા હતા, ત્યારે ચોરે જતા જતા તેમના ગળામાં પહેરેલી સોનાની ચેન લૂંટીને ભાગી ગયા હતા, જેથી વૃદ્ધાએ ચોરીની ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
વડોદરા શહેરમાં જે પ્રકારે ચોરોની ટોળકી એક્ટિવ થઈ છે, એમાં આજરોજ સવારે આશરે 5:30 વાગ્યાના અરસામાં અમારી પેરિસનગર સોસાયટી જે છે એના જ એક મુખ્ય રોડ પર આવેલું મકાન એને ટાર્ગેટ કરવામાં આવ્યું છે, જેમાં વયોવૃદ્ધ કાકા કાકી જે આ મકાનમાં રહે છે, સવારે નિત્યક્રમ મુજબ નહીં ધોઈને એ મંદિરે, જે બાજુમાં જ મંદિર આવેલું છે, 50-70 મીટરના અંતરે જ જે મંદિર આવેલું છે, એ મંદિર પર પોતાના નિત્યક્રમ મુજબ મુખ્ય દ્વાર ઉપર તાળું મારીને એ દર્શનાર્થે ગયા અને હજુ તો માંડ 10 મિનિટમાં દર્શન કરીને પાછા આવે છે તેવામાં જ્યારે કાકીએ જોયું કે ભાઈ અમારી દરવાજો જે મેં લોક કરેલો છે, નકુચો કાપી નાખીને કોઈ વ્યક્તિએ પ્રવેશ કર્યું છે, ચોર ચોરની બૂમો પાડી. એવામાં બે વ્યક્તિઓ જે પહેલેથી બહાર ઊભા હતા અને એક જે અંદર હતો એ બહાર આવીને ચેન સ્નેચ કરીને ભાગ્યો. એટલે ચોરીની સાથે સાથે ચેન સ્નેચિંગની પણ ઘટના બની છે. એ ખૂબ જ આઘાતજનક અને એક અસુરક્ષા અને ભયનો માહોલ સોસાયટીમાં આખો ઊભો થયો છે, કારણ કે હવે સોસાયટીના જ મંદિરમાં પણ જવું કે કેમ એ પ્રકારનો એક મુદ્દો જે આખો સોસાયટીમાં ઊભો થયો છે કે હવે વડોદરા શહેરમાં પોતાની જ સોસાયટીમાં જો કોઈ મંદિર આવેલું હોય કે જે સોસાયટીના મંદિરોમાં લોકો રોજે રોજ પૂજાપાઠ કરવા જતા હોય છે, 5-10 મિનિટ દર્શનાર્થે જતા હોય છે, હવે ક્યાંક ને ક્યાંક લોકો ભગવાન પાસે જતા પણ, પોતાના નિત્યક્રમ મુજબ ભગવાન પાસે જતા પણ ડરે એ પ્રકારની પરિસ્થિતિ. આશા છે પોલીસ ડિપાર્ટમેન્ટ આને ગંભીરતાથી લઈને પ્રાયોરિટી બેઝ ઉપર આવા ગુનાઓને ગણતરીના કલાકોમાં જ જો ડિટેક્ટ કરે તો જ ચોરીના આ કેસો પર કંટ્રોલ આવી શકે છે. કારણ કે હાલ તો નગરજનો છે એ અસુરક્ષા અને ડરના માહોલમાં જીવી રહ્યા છે, જ્યારે નગરજનોએ ન ડરવાનું હોય, ખરેખર ગુનો કરનાર જે આ ચોર લૂંટેરાઓ છે એમને ડરવું જોઈએ અને એમને પોલીસ ડરાવે અને એમને માટે એક ડરનો માહોલ ઊભો કરે એ ત્યારે શક્ય બનશે કે ચોરી થતાના જો ગણતરીના જ મિનિટોમાં આ ચોરો પકડાઈ જાય, મુદ્દામાલ એમની પાસેથી પૂરેપૂરો રિકવર થઈ જાય, તો વડોદરા શહેરમાં ચોરી કરવી અશક્ય છે એ પ્રકારનો એક લાઉડ અને ક્લિયર મેસેજ એ પોલીસ ડિપાર્ટમેન્ટે ચોરોને આપવો પડશે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.